એક સમયે જંગલમાં એક શિયાળ રહેતો હતો.
કાગડો સાથે તે ભૂખ્યો હતો.
તે ખૂબ ચાલાક હતો, પણ સાથે સાથે ઘણીવાર તેની ચાલાકી તેનું નુકસાન પણ કરાવતી.
ખોરાક શોધમાં તે આમતેમ ભટકાતો રહેતો હતો. એક દિવસ તેણે મોટા પતરા ધરાવતા
એક દિવસ તેને એક ઊંચા ઝાડ પર તાજા ફળોથી ભરેલું વૃક્ષ જોયું.
ખાતું જોયું.
ફળો જોઈને શિયાળના મોઢામાં પાણી આવી ગયું, પણ ઝાડ એટલું ઊંચું હતું કે તે ચડી ન શક્યો.
તેની પાસે જઈ વાંદરભાઈ, મને દયા આવી અને
એ વખતે ત્યાંથી એક વાંદરું પસાર થતું હતું.
કાગડાએ રાગ કરતા વિચાર્યું,
શિયાળે વિચાર્યું, આ વાંદરું તો ઝાડ પર ચડવામાં નિષ્ણાત છે, એને ખીલવીને ફળ ખાવાનું કોશિશ કરું.
જઈ ઊંચી ડાળે બેઠો ફળ ખાવાની કરવા લાગ્યો.
શિયાળે વાંદરને અવાજ દીધો, હે વાંદરા ભાઈ, તું કેટલો ચતુર અને શક્તિશાળી છે.
ન તે ઝાડ ચાલ્યો. શિયાળે કાગડાને
તારા જેવી ફૂર્તિ મેં તો ક્યાંય નહીં જોઈ.
સમજ્યો તો ખરા.
અવતરણ ચિહ્ન.
આ વેળા કાગડો
વાંદરું શિયાળાની વાતોથી ખુશ થયું.
મને તમારો અવાજ બહુ
તેણે પૂછ્યું, હું શું મદદ કરી શકું તને?
કાગડો રોટલા ખાવાની વાત સાથે શિયાળે કાગડાને પોતે ચડાવતા કહ્યું, મને તમારો
અવતરણ ચિહ્ન. શિયાળે કહ્યું, મારે તો એ ફળ ખાવા છે, પણ હું ચડી ન શકું. જો તું થોડી મદદ કરે તો બંનેને ફળ મળે.
મારી ઈચ્છા
વાંદરે સહેમત થઈ ઝાડ પર ચડીને ફળ તોડ્યા અને નીચે ફેંક્યા, પણ શિયાળે બધા ફળોને ઝટપટ ખાઈ લીધા અને વાંદરાને કંઈ નહીં આપ્યું.
કાગડો પોતાના વખાણ સાથે ચડાવ્યો. તેણે ખાવામાં લીધા અને તરત જ મોંમાંથી રોટલા પડી ગયો.
વાંદરું દુઃખી થયું. આ અંગે વાંદરે વિચાર્યું અને બીજા દિવસે ફરી આવી શિયાળે એવો જ પ્રયાસ કર્યો, પણ આ વખતે વાંદરે ફળ નીચે ફેંક્યા નહીં.
શિયાળે તો ટુકડાને નીચે પડતા પહેલા જ મોંમાં મોજથી ચાવતા ચાવતા ખાઈ ગયો.
તેણે પોતે જ ખાધા અને શિયાળે કહ્યું, હવે હું પણ શીખી ગયો છું કે ભરોસો સમજદારીથી કરવો જોઈએ.
કાગડાભાઈને વાત સાંભળાઈ અને કાગડા કાગડાને પોતે છેતરાયો છે પણ કર્યું.
નૈતિકતા: અંધવિશ્વાસ નહીં કરો અને સમજદારીથી સંબંધો નિર્ભર કરો. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.